ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, હર હર મહાદેવ. ફ્રેશ ફ્લાવર સાથે ગુડ મોર્નિંગ. મને રોજ ફ્લાવર મૂકવા બહુ જ ગમે છે ફ્લાવર પોટમાં. મસ્ત મસાલાવાળી ચાય અને ઇલાયચીવાળી ખારી ખાવા આવી જાઓ ફ્રેન્ડ્સ.
આ લીંબુ લીધા છે, એ લીંબુને કાગળમાં વાળીને મૂકી દેવાના.
શિવિકા પણ ઉઠી ગઈ છે, એ પણ આવી ગઈ છે બ્રેકફાસ્ટ માટે.
એક લીંબુમાં એક કાગળ રોલ કરવાનું, પછી બીજું લીંબુ લેવાનું.
તમે જોઈ રહ્યા છો, મને એવું કહે છે, મમ્મા તું લઈ લે મને.
એવી રીતે બધા લીંબુ લઈ અને ડબ્બામાં તમે સ્ટોર કરી શકો છો. 5 લીંબુ માટે 5 કાગળ મેં લીધા છે અને 5 કાગળ મેં રોલ કરીને અંદર ડબ્બામાં મૂકી રહી છું.
પછી મારી સાથે ચેરમાં બેસી ગઈ છે શિવિકા. એને બહુ ગમે છે મારી સાથે ચેરમાં બેસવાનું અને એ પણ જોડે જોડે બ્રેકફાસ્ટ કરી દે છે.
અને પછી તમે આ ડબ્બાને બંધ કરીને એક મહિના પછી બી તમે ખોલો તો પછી લીંબુ એવા ને એવા ફ્રેશ જ જોવા મળશે તમને, જો તમે જોઈ શકો છો.
એને ગમે છે બ્રેકફાસ્ટ કરવો. અને તમે મારી ઇલાયચીવાળી ખારી જોઈ શકો છો. સાથે સાથે શિવિકાનો બાર ટાઈમ થઈ ગયો છે.
પછી મમ્મી કહે છે કે ચલો આપણે સાવરણીનો વિડીયો બનાવીએ, કે સાવરણી આપણે બહારથી ખરીદીને લાવીએ છીએ ત્યારે કચરો બહુ જ નીકળે છે અંદરથી.
એને બહુ ગમે છે ટબમાં ટોય લઈને બેસવાનું.
આપણે કચરો વાળતા હોય ત્યારે આખા ઘરમાં કચરો કચરો થઈ જાય છે સાવરણીનો.
રોજ ટબમાં રિંગ લઈને બેસે છે.
તો પછી આવી રીતે કાંસકાથી
આવી ગઈ છે બાર ટોવેલ લપેટીને શિવિકા. મને કહે છે, મમ્મા મને જલ્દી જલ્દી રેડી કરી દે,
સાવરણીને સાફ કરી દઈએ તો થોડો પણ કચરો રહેતો નથી, જે તમે જોઈ શકો છો.
મારે નીચે જવાનું છે ફ્રેન્ડ સાથે.
પછી એક આ નળ સાફ કરવાનું પાવડર આવે છે, જે તમે નળ ઉપર નાખો અને 5 મિનિટ સુધી નળ ઉપર રહેવા દેવાનો, નળને ભીનું નહીં થવા દેવાનો.
પિકાબુ કરે છે બાર ટોવેલમાં. શિવિકા રેડી થઈ ગઈ છે.
અને પછી તમે બ્રશથી એને સ્ક્રબ કરો તો તમે જોઈ શકો છો 5 મિનિટમાં નળ એકદમ ચમકદાર થઈ જશે, જે તમને એવું જ લાગશે કે મેં આજે જ નળ લગાવ્યો છે નવો, એવું થઈ જાય છે.
પછી ભગવાન જોડે જઈને રોજ જે જે કરે છે. જય માતાજી કરે છે રોજ. સાથે સાથે મારું રસોઈનું મિશન પણ ચાલુ જ છે.
તો તમે ફ્રેન્ડ્સ ખાસ એકવાર ટ્રાય કરજો ઘરે.
શાક વઘારવાનું ચાલુ છે
જો હવે બ્રશ લગાવીએ છીએ તો નળ કેવો થઈ જશે, જો તમે જોઈ શકો છો.
અને સબ્જી મારી હવે રેડી થવા આવી ગઈ છે.
તો આ નુસ્ખો તમે પણ ઘરે ટ્રાય કરજો, જે પાવડર માર્કેટમાં બધી શોપમાં અવેલેબલ હોય છે.
જોઈ શકો છો કે સબ્જી રેડી થઈ ગઈ છે. કઢી, ખીચડી, શાક, રોટલી અને શિવિકાને સાનું જમવા બેસી ગયા છે બંને જણા.
હવે નળને પાણીથી સાફ કરી દેવાનું.
જોડે જોડે મમ્મી એવું કહે છે, ચલો આપણે થોડા ઘણા જે વિડીયો બનાવીએ.
તો તમે જોઈ શકો છો નળ આપણો કેવો થઈ ગયો અને પૂરેપૂરો ક્ષાર નીકળી જાય છે અને નળ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય છે, તમે જોઈ શકો છો. પછી એક આ ચાંદીની વસ્તુ ને કોઈ ચાંદી આપણી બ્લેક પડી જતી હોય છે જે આપણા પરસેવાના લીધે, તો અમુક ટાઈમે તમે ચાંદીની ઉપર આ કોલગેટ તમારી ટૂથપેસ્ટ ઘસો 2-5 મિનિટ અને પછી તમે એને નળ નીચે ધોઈ નાખો તો તમે જોઈ શકો છો તમારી ચાંદી એકદમ ચમકવા લાગશે. તમને એવું જ લાગશે કે હું આજે જ લાવી છું સોનીના દુકાનથી. તો તમે જોઈ શકો છો ચાંદી કેવી થઈ ગઈ છે. જુઓ અમારી ગાય કેવી મસ્ત થઈ ગઈ છે નહીં ધોઈને રેડી, જે તમે જોઈ શકો છો.
એક આ પાવડર આવે છે જે કાચ સાફ કરવાનો છે, જે આપણા કાચમાં નાના છોકરાઓ વારે વારે હાથ લગાડે અને ધબ્બા પડી જતા હોય છે, કાચ ઉપર ડોટ થઈ જતા હોય છે. જે આ પાવડર, કોરો જ પાવડર કાચ ઉપર નાખવાનો અને કોરા કપડાથી ખાલી ઘસવાનું, તો આપણા કાચના બધા ડાઘા જતા રહે છે અને આપણો કાચ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય છે, એક પણ ડાઘો રહેતો નથી. તો તમે જોઈ શકો છો અમારો કાચ કેવો થઈ ગયો.